મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છીએ જેના શેરનો ભાવ તો પચાસ રૂપિયાથી પણ નીચેનો છે, પણ કંપનીએ રોકાણકારોને બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો આ કયો શેર છે અને બોનસ શેરનો રેશિયો શું રાખ્યો છે કંપનીએ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમે પણ આ કંપનીમાં રોકાણ કર્યું હોય તો બોનસ શેરનો લાભ તમને પણ મળી શકે. તો મિત્રો, વાત કરીએ Hardwyn India Ltd શેર આજે નવ ટકાથી પણ વધુનો વધારો જોવા મળ્યો હતો. બીએસઈમાં કંપનીના શેર ત્રીસ રૂપિયા અઢાર પૈસાના સ્તરે ખુલ્યા. કંપનીના અને કંપનીના શેર દિવસ દરમિયાન એકત્રીસ રૂપિયા પંચ્યાસી પૈસાના સ્તરે પહોંચવામાં સફળ રહ્યા. આ ઉછાળા પાછળનું કારણ કંપનીએ બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ જાહેર કરી છે તે છે. એટલે કે કંપનીએ રેકોર્ડ ડેટ જાહેર કરી છે બોનસ શેર માટેની Hardwyn India Ltd. કંપનીએ શેર બજારોને આપેલી માહિતીમાં કહ્યું કે બોનસ શેરની રેકોર્ડ ડેટ સત્યાવીસ ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. કંપનીએ અગાઉ જણાવ્યું કે એક રૂપિયાની ફેસ વેલ્યુ પર બે શેર આપવામાં આવશે અને આ સતત ત્રીજું વર્ષ છે જ્યારે કંપનીએ બોનસ શેર આપવાનો નિર્ણય કર્યો છે. એટલે કે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ને રેકોર્ડ ડેટ નક્કી કરી છે અને એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેર ઉપર બે બોનસ શેર આપવાની છે કંપની. એટલે જો તમારા જોડે એક શેર હશે તો તમને ટોટલ બે બે શેર મળશે, ટોટલ ત્રણ શેર થઈ જશે તમારા જોડે. કંપનીએ બે હજાર બાવીસમાં પણ બે શેર ઉપર એક શેરનું બોનસ આપ્યું હતું. બે હજાર ત્રેવીસમાં દરેક ત્રણ શેર માટે એક શેર બોનસમાં આપ્યો હતો. બે હજાર ત્રેવીસમાં જ કંપનીએ એક શેરને દસ શેરમાં વેચવામાં આવ્યો હતો, જે બાદ કંપનીના શેરની ફેસ વેલ્યુ એક રૂપિયો પ્રતિ શેર થઈ ગઈ હતી. છેલ્લા ત્રણ મહિનામાં કંપનીના શેરના ભાવમાં તેત્રીસ ટકાથી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. કંપનીના શેરની કિંમત એક વર્ષમાં ઓગણીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા ઘટી છે. તમને જણાવી દઈએ કે કંપનીનું ફિફ્ટી ટુ વીક હાઈ એકાવન રૂપિયાની સિત્યોતેર પૈસા છે અને ફિફ્ટી ટુ વીક લો છવ્વીસ રૂપિયાને દસ પૈસાનું છે. કંપનીનું માર્કેટ કેપ એક હજાર કરોડ રૂપિયાથી પણ વધુ છે. છેલ્લા બે વર્ષમાં કંપનીના શેરની કિંમતમાં ઓગણીસ ટકા ઓગણત્રીસ ટકાનો વધારો થયો છે. શેરની કિંમત ત્રણ વર્ષમાં છસો બેતાલીસ ટકા વધી છે અને પાંચ વર્ષમાં કંપનીના પોઝિશનલ રોકાણકારોના ભાવમાં બાવીસો ને સુડતાલીસ ટકાનો મલ્ટીબેગર વધારો થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Hardwyn India Ltd શેર વિશે, જેમાં કંપનીએ શેર બજારને જણાવ્યું કે બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ એને નક્કી કરી દીધી છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને એક શેર ઉપર બે બોનસ શેર આપવાની છે કંપની. તો તમારા જોડે શેર હોય કંપનીના તો તમારે સત્યાવીસ ડિસેમ્બર સુધી શેરમાં હોલ્ડ કરી રાખવા પડે, અથવા જો તમે ખરીદી કરવા માંગતા હો તો સત્યાવીસ ડિસેમ્બર પહેલા તમારે ખરીદી કરવી પડે, તો જ તમને બોનસ શેરનો લાભ મળે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.